નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખાસ કરીને બેલીફની જે મુખ્ય પરીક્ષા છે તેમાં કોમ્પ્યુટરને લગતા મહત્વના એવા પ્રશ્નોનો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ. તેમાં પહેલો પ્રશ્ન છે, કોમ્પ્યુટર કયા પ્રકારનું યંત્ર છે? તો કોમ્પ્યુટર બહુલક્ષી પ્રકારનું યંત્ર છે. ત્યારબાદ કોમ્પ્યુટર વડે શેમાં પરિવર્તન આવ્યું છે? તો કોમ્પ્યુટર વડે જીવન જીવવામાં, કાર્ય કરવામાં અને પ્રયત્ન કરવામાં, આ ત્રણ રીતે પરિવર્તન આવ્યું છે. કોમ્પ્યુટર કયા ક્ષેત્રમાં ઉપયોગી છે? તો કોમ્પ્યુટર ઉદ્યોગ, સરકાર, શિક્ષણ, સંશોધન અને મનોરંજન વગેરે ક્ષેત્રોમાં ઉપયોગી છે. કોઈ પણ કાર્યના ઉકેલ માટેની માર્ગદર્શિકા સામાન્ય રીતે કઈ ભાષામાં લખાયેલી હોય? તો કોઈ પણ કાર્ય આપણે કરવું હોય એનો ઉકેલ જે મેળવવો હોય તેની માર્ગદર્શિકા હોય તે અંગ્રેજી ભાષામાં લખાયેલી હોય. ત્યારબાદ છે, કમ્પ્યુટરમાં કોઈ પણ પ્રકારના ઉકેલ માટેની માર્ગદર્શિકાને શું કહે છે? તો અલ્ગોરિધમ કહે છે. કમ્પ્યુટર કોના માટે વપરાય છે? તો શાબ્દિક અને આંકડાકીય માહિતી, ધ્વનિ, વિડિયો અને ચિત્રો તેમજ એનિમેશન માટે વપરાય છે. કમ્પ્યુટર ઉપયોગકર્તા કે કોમ્પ્યુટરના જે ડેટા અને સૂચનાઓનો જે સેટ આપે છે તેને શું કહેવાય? એટલે કે કોમ્પ્યુટર જે ઉપયોગ કરતા હોય છે તેને સૂચના આપે તેને ઇનપુટ કહેવામાં આવે છે. કમ્પ્યુટરમાં ઇનપુટ ઉપર પ્રક્રિયા કરીને મળતા પરિણામને શું કહે છે? તો આઉટપુટ કહે છે. કોમ્પ્યુટર ડેટા, સૂચનાઓ અને ગણતરી કર્યા પછી પરિણામનો સંગ્રહ ક્યાં કરે છે? તો કોમ્પ્યુટર જે ડેટાનો સંગ્રહ કરે છે તેને મેમરી કહેવામાં આવે છે. કોમ્પ્યુટર સૂચનાઓનો સંગ્રહ કયા કાર્ય માટે ઉપયોગી બને છે? તો પુનરાવર્તન માટે. ત્યારબાદ છે, કોમ્પ્યુટરને કોઈ કાર્ય કરવા માટે શું આપવાની જરૂર પડે? તો કોમ્પ્યુટરને કોઈ કાર્ય કરવું હોય તો સૂચનાઓ આપવાની જરૂર પડે છે.
ડેટા અને સૂચનાઓને કોમ્પ્યુટરમાં દાખલ કરવામાં મદદરૂપ યુનિટને શું કહેવાય? તો કોઈ પણ ડેટા અથવા સૂચના આપણે કોમ્પ્યુટરને આપવી હોય તો તેને જે યુનિટ મદદ કરે છે તેને ઇનપુટ યુનિટ કહેવામાં આવે છે. ઇનપુટ યુનિટને બીજું શું કહે છે? તો ઇનપુટ યુનિટને બીજું નિવેશ એકમ કહે છે. પ્રોસેસરને કયા યુનિટ તરીકે ઓળખવામાં આવે? તો પ્રોસેસરને પ્રોસેસિંગ યુનિટ તરીકે ઓળખવામાં આવે. આઉટપુટ યુનિટને શું કહે છે? તો આઉટપુટ યુનિટને નિર્ગમ એકમ કહે છે. કોમ્પ્યુટરના મૂળભૂત ઘટકો કયા છે? એટલે કે કોમ્પ્યુટરમાં કઈ કઈ વસ્તુઓ સામાન્ય રીતે જોવા મળે? તો પ્રોસેસર, મેમરી, ઇનપુટ અને આઉટપુટ વગેરે ઘટકો જોવા મળે છે. ત્યારબાદ છે, કોમ્પ્યુટરમાં ડેટા અને સૂચનાઓ દાખલ કરવાની સગવડ કયું યુનિટ પાડે, એટલે કે પૂરું પાડે છે? તો કોમ્પ્યુટરમાં ડેટા અને સૂચના જે દાખલ કરવાની હોય તે ઇનપુટ યુનિટ પૂરું પાડે છે. ઇનપુટ એકમો ડેટા સ્વીકારીને તેને ક્યાં મોકલે છે? તો ઇનપુટ એકમો ડેટા સ્વીકારીને મેમરીમાં મોકલે. મોનિટરના સ્ક્રીન ઉપર જોવા મળતા પોઇન્ટરને શું કહેવાય? તો મોનિટરના સ્ક્રીન ઉપર જે પોઇન્ટર જોવા મળે છે તેને કર્સર કહેવામાં આવે છે. માઉસ ઉપર ઓછામાં ઓછા કેટલા બટન હોય છે? તો માઉસ ઉપર ઓછામાં ઓછા એક બટન હોય. અસ્થાયી મેમરીને અન્ય કયા નામે ઓળખાય? તો અસ્થાયી મેમરીને હંગામી memory, primary memory, volatile memory આ ત્રણ પ્રકારે ઓળખાય છે. ત્યારબાદ છે, સેકન્ડરી મેમરીને અન્ય કયા નામે ઓળખાય? તો સેકન્ડરી મેમરી વોઉન મેમરી, સ્થાયી મેમરી, નોન વોલેટાઇલ મેમરી આ ત્રણ પ્રકારના નામે ઓળખવામાં આવે છે. કોમ્પ્યુટરની પહેલી પેઢીનો સમયગાળો કયો છે? એટલે કે અલગ અલગ પ્રકારના કોમ્પ્યુટરમાં શોધો થતી ગઈ, એટલે કે પહેલી પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી, જેમાંથી પહેલી પેઢીનો સમયગાળો ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો પંચાવનનો છે. ત્યારબાદ છે બીજી પેઢીના કોમ્પ્યુટરો જે આવ્યા એનો સમયગાળો કયો છે? તો ઓગણીસો પંચાવનથી ઓગણીસો પાસઠ. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરના સમયગાળો કયો છે? તો ઓગણીસો પાસઠથી ઓગણીસો એંસી.
ત્યારબાદ કોમ્પ્યુટરમાં આવતી આઈસીનું પૂરું નામ શું છે? તો ઇન્ટિગ્રેટેડ સર્કિટ આઈસીનું પૂરું નામ છે. આઈસીને કયા પ્રકારની ચીપ ઉપર બેસાડવામાં આવે છે? તો આઈસીને સિલિકોનની ચીપ ઉપર બેસાડવામાં આવે છે. ત્રીજી પેઢીના કોમ્પ્યુટર કયા નામે પ્રચલિત બન્યા? તો ત્રીજી પેઢીના કોમ્પ્યુટર આગળ જેમ મેં કહ્યું તેમ મિની કોમ્પ્યુટર તરીકે પ્રચલિત બન્યા હતા. ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં કોનો ઉપયોગ થયો હતો? ચોથી પેઢીના કોમ્પ્યુટર જે હતા તેમાં વીએલએસટી એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન નો ઉપયોગ થયો હતો. ચોથી પેઢીના કોમ્પ્યુટર કયા નામે ઓળખાય છે? તો અંગત કોમ્પ્યુટર. અંગત એટલે કે પર્સનલ કોમ્પ્યુટર. પીસીનું પૂરું નામ શું છે? Personal computer. ત્યારબાદ છે, સોફ્ટવેરના કેટલા પ્રકાર છે? તો સોફ્ટવેરના બે પ્રકાર છે. ત્યારબાદ છે, સૂચનાઓના સમૂહને શું કહેવાય? તો સૂચનાઓના સમૂહને પ્રોગ્રામ કહેવાય. પ્રોગ્રામ લખવાની કે કોડિંગ લખવાની ક્રિયાને શું કહે છે? એટલે કે પ્રોગ્રામ લખવો હોય કે કોડિંગ કરવું હોય તો તેના માટેનો જે ક્રિયા છે તેને પ્રોગ્રામિંગ કહે છે. મશીનની ભાષામાં એટલે કે મશીન ભાષામાં જે આપણે અંકો હોય છે તે કયા અંકોનો ઉપયોગ કરવામાં આવે? તો એમાં જીરો અને એકનો ઉપયોગ થાય છે. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં ભાષા કઈ હોય છે? તો મશીન લેંગ્વેજ હોય છે. આપણે કોમ્પ્યુટરને કોઈ પણ માહિતી આપીએ છીએ તો કોમ્પ્યુટર તે શબ્દો સમજતું નથી, પણ તે મશીન લેંગ્વેજમાં એટલે કે જીરો અને એક થી તે આપણી ભાષાને કન્વર્ટ કરીને આપણી સૂચનાઓને પોતાની અંદર લે છે. ત્યારબાદ એનો રિપ્લાય એટલે કે જવાબ આપે છે. કોમ્પ્યુટરનો આત્મા કે જેના વિના કોમ્પ્યુટર કોઈ પણ કાર્ય ન કરી શકે તેને શું કહેવાય? તો તેને સોફ્ટવેર કહે છે. સોફ્ટવેર વગર કોઈ પણ કોમ્પ્યુટર કાર્ય કરી શકતું નથી. ટ્રાન્સલેટર કઈ ભાષામાં લખાયેલ ડેટા અને સૂચનાઓ નેટ સમજી શકે તેવી ભાષામાં ફેરવે છે? તો તે અંગ્રેજીમાં. ટ્રાન્સલેટર જે હોય છે તે અંગ્રેજીમાં ફેરવે છે. હાથમાં રહી શકે તેવા કોમ્પ્યુટરને શું કહેવાય? તો હાથમાં જે રહી શકે તેવા કોમ્પ્યુટરને હેન્ડ હેલ્ડ કહેવામાં આવે છે. Hand held.
જીરો અને એકની શ્રેણીનો ઉપયોગ કરવા કોમ્પ્યુટરને શું કહે છે? તો ડિજિટલ કોમ્પ્યુટર. લેપટોપ કોમ્પ્યુટરને અન્ય કયા નામે ઓળખાય? તો લેપટોપ કોમ્પ્યુટરને નોટબુક કોમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે, ટેબ્લેટ કોમ્પ્યુટર કયા પ્રકારનું કોમ્પ્યુટર છે? તો ટેબ્લેટ જે કોમ્પ્યુટર છે તે મોબાઈલ કોમ્પ્યુટર જેવું છે, એટલે કે મોબાઈલમાં સ્ક્રીન નાની હોય અને ટેબ્લેટમાં સ્ક્રીન મોટી આવે, તો ટેબ્લેટ કોમ્પ્યુટરને મોબાઈલ કોમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. કઈ પ્રોગ્રામિંગની ભાષામાં સાંકેતિક ભાષામાં કોડ વાપરવામાં આવે છે? તો એસેમ્બલી પ્રોગ્રામિંગની ભાષામાં સાંકેતિક કોડ વાપરવામાં આવે છે. કીબોર્ડમાં સામાન્ય રીતે કેટલાથી વધારે કી હોય? તો કીબોર્ડમાં સામાન્ય રીતે સોથી વધારે કી હોય છે. ઇનપુટ અને આઉટપુટ એકમોને ટૂંકમાં શું કહે છે? તો આઈ અને ઓ કહેવામાં આવે છે. ફંક્શન કી કેટલી હોય છે? તો ફંક્શન કી બાર હોય છે. જગ્યા છોડવા માટે કઈ કીનો ઉપયોગ થાય? તો જગ્યા છોડવા માટે સ્પેસ બાર કીનો ઉપયોગ થાય છે. કર્સરની જમણી બાજુએ એક ઓબ્જેક્ટ કાઢી નાખવા માટે કઈ કીનો ઉપયોગ થાય? તો ડિલીટ કીનો ઉપયોગ થાય છે. કીબોર્ડમાં કેટલી કર્સર કી હોય? તો કીબોર્ડમાં ચાર કર્સર કી હોય છે. જોયસ્ટિક એ કયા પ્રકારનું ડિવાઇસ છે? તો જોયસ્ટિક એ ઇનપુટ પ્રકારનું ડિવાઇસ છે. ત્યારબાદ છે, ક્યુઆર કોડનું પૂરું નામ શું છે? તો ક્યુઆર કોડનું પૂરું નામ ક્વિક રિસ્પોન્સ છે. બહુવિકલ્પીય પ્રશ્નપત્રમાં પેન કે પેન્સિલ વડે જે ચિહ્નો કરેલા હોય છે તેને ઓળખવા માટેના સ્કેનરને શું કહેવાય? તો જે બહુવિકલ્પીય પ્રશ્નપત્ર હોય છે તેમાં ચિહ્નોને ઓળખવા માટેના સ્કેનરને ઓપ્ટિકલ માર્ક રીડર સ્કેનર કહેવામાં આવે છે, એટલે કે ઓએમઆર સ્કેનર. ત્યારબાદ જે રોબોટ હોય છે, માણસ જેવું કામ કરી આપણને આપે છે, તે રોબોટમાં કયા પ્રકારનું ઇનપુટ હોય? તો તેમાં વિઝન પ્રકારનું ઇનપુટ હોય છે. એલસીડીનું પૂરું નામ? તો લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે. ત્યારબાદ છે, સીઆરટીનું પૂરું નામ? તો સીઆરટીનું પૂરું નામ કેથોડ રે ટ્યુબ છે.
એલઈડી નું પૂરું નામ? તો લાઇટ ઇમિટિંગ ડાયોડ્સ. એક પછી એક અક્ષર પ્રિન્ટ કરતા પ્રિન્ટરને શું કહેવાય? તો એક પછી એક અક્ષર જે પ્રિન્ટ કરે છે તે પ્રિન્ટરને કેરેક્ટર પ્રિન્ટર કહેવામાં આવે છે. ત્યારબાદ છે, મેમરીના મુખ્ય કેટલા પ્રકાર છે? તો મેમરીના મુખ્ય બે પ્રકાર છે. ત્યારબાદ છે, બાઇનરી ડિજર ને ટૂંકમાં શું કહે છે? તો બાઇનરી ડિજરને ટૂંકમાં બિટ્સ કહે છે. બિટ્સનું પૂરું નામ શું છે? તો બિટ્સનું પૂરું નામ બાઇનરી ડિજિટ્સ છે. આઠ બીટના સમૂહને શું કહેવામાં આવે? તો આઠ બીટના સમૂહને બાઇટ કહેવામાં આવે. ત્યારબાદ છે, રેમનું પૂરું નામ જણાવો. તો રેમનું પૂરું નામ રેન્ડમ એક્સેસ મેમરી છે. ત્યારબાદ છે, એફઆઈએફઓ એટલે કે ફિફો નું પૂરું નામ શું છે? તો first in first out. LIFO એટલે કે એલઆઈએફઓ નું પૂરું નામ? તો last in first out. Primary મેમરીમાં શું હોય છે? તો પ્રાઇમરી મેમરીમાં સેલ હોય છે. રેમના કેટલા પ્રકાર હોય છે? તો રેમના બે પ્રકાર હોય છે. કોમ્પ્યુટરમાં ફક્ત વાંચી શકાય તે કયા પ્રકારની મેમરી હોય છે, એટલે કે તે મેમરીને શું કહેવાય? તો ફક્ત વાંચી શકાય તે મેમરીને રોમ એટલે કે આરઓએમ મેમરી કહેવાય. રોમનું પૂરું નામ છે રીડ ઓનલી મેમરી. ત્યારબાદ છે પ્રોમ. પ્રોમનું પૂરું નામ? તો પ્રોમનું પૂરું નામ છે પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી. કોમ્પ્યુટરને જે સિસ્ટમ હોય છે તેને ચાલુ કરતા પ્રોગ્રામને શું કહેવાય? તો કોમ્પ્યુટરની જે સિસ્ટમ હોય તેને ચાલુ કરતા પ્રોગ્રામને બૂટ પ્રોગ્રામ કહેવામાં આવે છે. સંગ્રહ કરવા માટે ખાસ પ્રકારની અતિ ઝડપી રચનાને શું કહેવાય? તો તેને કેશ મેમરી કહેવામાં આવે છે. હાર્ડ ડિસ્કની ટપલી કરવાની ઝડપ એક મિનિટમાં કેટલી હોય છે? તો ચોપનસો થી બોતેરસો આરપીએમ. આરપીએમ નું પૂરું નામ? તો આરપીએમ નું પૂરું નામ છે રોટેશન પર મિનિટ. ત્યારબાદ છે, હાર્ડ ડિસ્કને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો ડેટા અને સૂચન માહિતી. સેકન્ડરી મેમરી કોને સંગ્રહ કરી શકે? તો સેકન્ડરી મેમરી જે છે એ ડેટા, સૂચન અને માહિતીઓને સંગ્રહ કરી શકે. સેકન્ડરી મેમરીની ઝડપ પ્રાઇમરી મેમરીની ઝડપ કરતા કેટલી હોય? તો સેકન્ડરી મેમરીની ઝડપ પ્રાઇમરી મેમરી કરતા હંમેશા ધીમી હોય છે.
ત્યારબાદ છે, સામાન્ય રીતે સીડીની ડેટા ક્ષમતા કેટલી હોય? તો સીડીની ડેટા રાઇટ કરવાની જે ક્ષમતા છે તે છસો ને પચાસ એમબીની હોય છે. ત્યારબાદ છે, ડીવીડીનું પૂરું નામ? તો ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક છે. ડીવીડીની સંગ્રહ શક્તિ કેટલી હોય છે? તો ડીવીડીની સંગ્રહ શક્તિ ચાર જીબી જેટલી હોય છે. યુએસબીનું પૂરું નામ? તો યુએસબીનું પૂરું નામ છે યુનિવર્સલ સિરિયલ બસ. આપણા રોજિંદા ધંધાકીય કાર્યોમાં કઈ સંખ્યાકીય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણી રોજિંદા ધંધાકીય કાર્યો જે છે તે દશાંશ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. દશાંશ પદ્ધતિમાં કયા અંકોનો સમાવેશ થાય? તો જીરોથી આઠ અંકોનો સમાવેશ થાય છે. કોમ્પ્યુટરમાં ઐતિહાસિક રીતે કઈ રીતનો ઉપયોગ થાય? તો એએસસીઆઈઆઈ, એએનસીઆઈ અને ઈબીસી ડી આઈસી નો ઉપયોગ થાય છે. જેપીજી નું પૂરું નામ, તમે જેપીજી ફાઇલ જોઈ હશે, જેપીજી ફોટોગ્રાફ્સ જોયા હશે, તે જેપીજી નું પૂરું નામ છે જોઈન્ટ ફોટોગ્રાફિક એક્સપર્ટ ગ્રાઉન્ડ. જેપીજી નું ફૂલ ફોર્મ છે. કયા પ્રકારની માહિતી કોમ્પ્યુટરમાં ડિજિટલ સ્વરૂપે સંગ્રહ કરવામાં આવે છે? તો ઇમેજ જે છે, ફોટાઓ, ઓડિયો છે અને વિડીયો, આ બધી માહિતી ડિજિટલ સ્વરૂપે સંગ્રહ કરવામાં આવે છે. ત્યારબાદ છે, ઓપરેટિંગ સિસ્ટમ શું છે? તો ઓપરેટિંગ સિસ્ટમ એક પ્રકારનો સોફ્ટવેર છે. પ્રોગ્રામને ચાલુ અને બંધ કોણ કરી શકે છે? તો પ્રોગ્રામને ચાલુ અને બંધ ઓપરેટિંગ સિસ્ટમ કરી શકે છે. ફાઇલ અને સિસ્ટમમાં ફાઇલ અને ફોલ્ડર એ શું છે? તો ફાઇલ સિસ્ટમમાં ફાઇલ અને ફોલ્ડર ઓબ્જેક્ટ છે. જ્યારે કોઈ વ્યક્તિ ડેટાનો સંગ્રહ કરે ત્યારે તે ફાઇલ સિસ્ટમમાં ક્યાં જશે? તો તે ફાઇલમાં જશે. સૌથી મોટા અને સૌથી શક્તિશાળી કમ્પ્યુટરને શું કહેવામાં આવે છે? તો સૌથી મોટા અને સૌથી શક્તિશાળી કોમ્પ્યુટરને સુપર કોમ્પ્યુટર કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ લાસ્ટ એટલે કે છેલ્લો પ્રશ્ન. બસ, હવે આ વિડીયોને હું અંત તરફ લઈ જાઉં છું. જો તમને મિત્રો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને તમને આ વિડીયોથી જો કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરજો અને જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટ કરશો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.